આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
ગતરોજ ગુરુવારે રાત્રે શ્રી ગીતાબેન બચુભાઈ રાંભિયા ટ્રસ્ટના સંચાલક ચૈતન્ય બચુભાઈ રાંભિયા તેમના સાથી કાર્યકરો સાથે મળેલ જાણકારીને ધ્યાનમાં લઈને પશુઓ બચાવવાના કોલ માટે જઈ રહ્યા હતા. તે સમયે કથિત જીપ ડાલામાં લઈ જવાઈ રહેલા પાડા અને પાડીઓ પર પડી. તેમને કતલખાને લઈ જાય તે પહેલા જીપ ડાલાના ડ્રાઈવરને તે અંગે પૂછતાની સાથે જ જીપ ચાલક ફરાર થઈ ગયેલ. જોકે જીવ બચાવવાના ઉદ્દેશ્યથી શહેર પોલીસ કંટ્રોલમાં ચૈતન્યએ ફોન કરી દીધેલ હતો. પોલીસ કાફલો આવે તે પહેલા જ કથિત જીપ ડાલાના ડ્રાઈવર તેના પાંચેક સાગરીતો સાથે આવીને જીવદયા સંસ્થાના ચૈતન્ય અને જીવદયા કાર્યકરો પર લાકડી અને પાઇપો લઈને તૂટી પડ્યા હતા અને તેઓને ગંભીર ઈજા પહોંચાડી રહ્યા અને ફરાર થઈ ગયેલ હતા. બંને જીવદયા કાર્યકરોને મોડી રાતે સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા, જ્યાં ચૈતન્ય રાંભિયાને માથામાં ટાંકાઓ લેવાયા હતા અને અન્ય જીવદયા કાર્યકરને હાથે ફ્રેક્ચર થતા હાથમાં સળિયો નાખીને સારવાર કરી હતી. ઓઢવ પોલીસે ફરિયાદ લઈને ફરાર કસાઈઓને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે. સીસીટીવીના આધારે પોલીસે આ લોકોની ધરપકડ કરવા માટેની તજવીજ હાથ ધરી છે.
અમે જ્યારે પકડી ગાડી, પછી એ હું કંટ્રોલમાં મેસેજ લખાવતો હતો, મારા કાર્યકર્તા પાસે ચાવી હતી ગાડીની, તો સ્વિફ્ટમાં ત્યાં ઉતરી પહેલાં એની જોડે ચાવી માંગી, એટલે કે ભાઈ ચાવી અમે અહીંયા નહીં આપીએ, પોલીસ સ્ટેશન ગાડી જશે, ત્યાં જે છે તમે ત્યાં નક્કી કરી લેજો અને ગાડી તમારે અહીંયા ચાવી તમને નહીં મળે. તો કે ચાવી શા માટે તમને આપે, તારી ગાડી છે, તારા બાપની ગાડી છે.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.